આજના સમયમાં ડગમગવાનું જો સૌથી વધુ પ્રમાણ હોય ને જો સૌથી વધુ પ્રમાણ હોય ને તો એ છે વિશ્વાસનું, આસ્થાનું અને શ્રદ્ધાનું. આપણે ઘણી બધી વાર જોઈએ છીએ, ઘણી બધી જગ્યાએ જોઈએ છીએ કે જો આપણું કામ થાય તો આપણને પરમાત્મા ઉપર વિશ્વાસ છે, અને જો આપણું કામ ન થાય તો વિશ્વાસ ડગમગવા માંડે છે. પત્નીને પતિ ઉપર વિશ્વાસ છે, પતિને પત્ની ઉપર વિશ્વાસ છે, પિતાને પુત્ર ઉપર છે ને પુત્રને પિતા ઉપર છે. હું તો ત્યાં સુધી કહીશ કે આપણને પાયલોટ ઉપર પણ વિશ્વાસ છે, પરંતુ વિશ્વાસ ડગમગતો હોય ને તો એ પરમાત્મા ઉપરનો છે. એક ગાય વિશેની મારે વાત કરવી છે તમને કે એક ગાય હતી, એ ચાલીને જતી હતી, તો તેની પાછળ સિંહ દોડે છે. સિંહ દોડે છે એટલે ગાય સ્પીડ પકડે છે, એટલે સિંહ પણ પાછળ સ્પીડ પકડે છે. દોડતી દોડતી ગાય એક તળાવમાં પહોંચી જાય છે. વચ્ચોવચ્ચ ત્યાં ત્યાં ખૂબ કાદવ કીચડ હોય છે. સિંહ પણ ત્યાં પહોંચી જાય છે. સિંહ તો તેમાંથી બહાર નીકળવા માટે ઘણી બધી કોશિશ કરે છે, ઘણા બધા પ્રયત્નો કરે છે, પરંતુ એ બહાર નીકળી શકતો નથી, કારણ કે કાદવ કીચડ જ એટલું હોય છે. અને ગાય તો વચ્ચોવચ્ચ એક જ જગ્યાએ સ્થિર ઊભી હોય છે, નથી કોઈ કોશિશ કરતી કે નથી કોઈ પ્રયત્ન કરતી બહાર નીકળવાનો, કે નથી કોઈ પ્રકારની મથામણ કરતી. એટલે સિંહને મનમાં એમ થાય છે કે આ તો સાવ ટેન્શન ફ્રી છે, આને તો કંઈ ચિંતા જ નથી અહીંથી નીકળવાની, હું તો ઘણા બધા પ્રયત્ન કરું છું આમ છતાંય નથી નીકળી શકતો, તો એક કામ કરું, ગાય સાથે દોસ્તી કરી લઉં, એટલે મને પણ ખબર પડે કે આટલી ટેન્શન ફ્રી કેમ છે, એની ચિંતા કેમ નથી અહીંથી બહાર નીકળવાની. એટલે એ ગાય સાથે દોસ્તી કરે છે ને ગાયને પૂછે છે કે તું આટલી બધી ટેન્શન ફ્રી કેમ છો, અહીંથી તને નીકળવાની ઉતાવળ કેમ નથી, તને ચિંતા કેમ નથી કે મારે અહીંથી બહાર નીકળવું છે? ત્યારે ગાય એને જવાબ આપે છે કે તું લાવારીસ છે, તારું કોઈ માલિક નથી, પરંતુ મારી ઉપર તો એક માલિક છે. જો હું થોડી વાર પણ ઘરે નહીં જાઉં તો મને શોધવાની કોશિશ કરશે અને શોધતા શોધતા એ માલિક અહીંયા સુધી પણ પહોંચી જશે અને મને અહીંથી લઈ જશે. આપણા જીવનમાં પણ કંઈક આવું જ છે. જેની ઉપર કોઈ માલિક નથી ને એની સ્થિતિ આ સિંહ જેવી છે.
એટલા માટે એનો વિશ્વાસ ડગમગે છે. પરંતુ જેને માલિક છે, એટલે કે જેને ઈશ્વર ઉપર ભરોસો છે ને, એનો વિશ્વાસ ક્યારેય ડગમગતો નથી. એટલા માટે હર હંમેશ આગળ વધવા માટે, સફળ થવા માટે ઈશ્વર ઉપર ભરોસો રાખીશું તો ક્યારે અસફળ નહીં થાય. કોઈક ને કોઈક રસ્તો તો ઈશ્વર ચોક્કસ આપણને બતાવશે, કોઈક ને કોઈક દિશા તો ચોક્કસ આપણને બતાવશે, બતાવશે ને બતાવશે જ.